અલી એ ડોશી, એ આમ આખી વાય ને આયા મને ડમરી ઉડે હે.
એ બોલો ને વહુ બેટા. એ હા.
શું કરવું, અત્યારમાં મગજ ફેરવી નાખ્યો. આયા કણે મને ડમરી ઉડાડે લે.
એટલે એ ભાઈ, હા કહું છું હું કામે જાઉં છું.
હા બેરું. હે
હા લે વળી કેમ રવા મંડી લી?
બેરું, તમે કામે વહી જાવ ને એટલે બા છે ને મને કંદડે હે.
ના હોય.
હા
આ બા આય હાલો.
એ શું બેટા?
એ કહું છું હું કામે વયો જાઉં તો હણથી કે મારી બાયડીને કરડો છો.
એ આ વહુ હેને હાવ ખોટા હે બેટા, હું કાંઈ કંદરતી નથી.
હવે ખોટા તો તમે જ છો, નકર મારી બાયડી કોઈ રોવે જ નહીં. અને આખલ હવે કંગડ્યા ને એટલે વારો ચડાવી દે હું તમારો, સમજી લીજો.
એ ઓ બેટા.
હા સાની રીતે હું જઉં હો.
એ હા બેરું જાઓ. આયા કણે શું ઊભા હો, આમ કામ કરો ને.
એ હા.
આ મારું મોટું જોઈને જે ઊભા હે.
શું કરવું, આ વહુ કંદરે હે મને તોય મારું નામ દે હે.
એ શું આયા હવારના ફટફટ કરો હો? ઓલી વાડેથી બર્તન લઈ આવો, સુલે એક બર્તન નથી, અને પછી ખાવાનું કરો, ભૂખ લાગી છે મને.
એ હા વહુ બેટા.
હા નકર પછી અહીંથી લબાસા જાય છે તમારા.
એ હા.
હા જાવ લઈ આવો. શું કરવું આ ડોશીનું?
શું કરવું, મેં તું ગઢપણમાં થોડુંક સુખ જડશે, આ હમુકનું દુઃખ જેડું. આ છોકરાને પરણાવી ખોટું કર્યું. આ છોકરાને પરણાવવાના જ નતા. મેં તું છોકરાને પરણાવશું ને તો કામ નહીં કરવું પડે. આ છોકરા વહુલા થઈ ગયા. શું કરવું, ગઢપણમાં કામ કરવું પડે. ઓય બાપા રે, આ હું આવ્યું?
અરે ડોશી, બીતીને હું જીન છો જીન.
એ જીમ,
હા, અને ડોશી તું રવેશ કા?
એ જીમભાઈ, મારી વહુ એટલે મને બહુ કદરે, એટલે કામ કરાવે એ બધું.
હે?
હા.
ડોશી, હવે તારે રોવું નહીં પડે અને કામે નહીં કરવું પડે. ડોશી, તારે માગવું હોય એ માગી લે, તારી ઉપર પરસન છું.
એ હું ગમે એ માગી હતી, તમે આપશો?
હા ડોશી, તારે માગવું હોય એ માગી લે, તારી ઉપર તો પરસન છું.
હે હું વસ્તુ માગું કાંઈક એને એવી જ વસ્તુ માગું, મારે એને કામ ન કરવું પડે અને મારે ગમે એ મનવું હોય ને મને આગું. આ જીભભાઈ, મને હેલે એવું વળતર આપો, મારે ગમે એ મનવું હોય ને તો હું મને આગું.
કાંઈ વાંધો નહીં ડોશી, તને એવું વરદાન આપું, તારે જે બનવું હોય ને એ બની શકી.
આ તો મને આપો. વાહ જીભભાઈ વાહ, હવે તો હેલે મારે ગમે એ મનવું છે તો મની આવી ગઈ. હવે હેલે ઘરે જાય અને હેને કઈક જનાવર મને અને વહુ ને બીવરાવું. કેટલા જનાવર બનવા હે, એટલે વહુ બીવી જવાના હે. મને બહુ કામ કરાવે. હવે હેલે ઘરે હાલી જાઉં. હવે હેલે કઈક અલગ પ્રકારનું જનાવર મનવું હે, કોઈની વહુએ ન દેખ્યો હોય લેવું, એટલે વહુ હેલે બીવી જવાના હે. લા હેલે હવે મની જાઉં. ખાઈ જાઓ. ખાઈ જાઓ.
લે ઓય માડી રે, ઓય બાપા, હું જનાવર અચાનક આવી ગયો. અરે આમ તો જો કેમ કરે, લાય અહીંથી ભાગવા દે, નકર આ મને ખાઈ જાય છે.
પાછી ડોશી બની ગઈ. વાહ જીભભાઈ વાહ, તમે તો શક્તિ એવી આપી, મારે ગમે એ બની શકું. વાહ વાહ, કેવી ભાગી. મારી માં મને બહુ કામ કરાવતી હતી, ગઈલે સોતરા લાગતી. ઈ આમ ગયેલા માટો ફરી આકી પેલા કઈક બીજું જનાવર બનવું. લા હેલે હાલી જાઉં.
ઓયમાં, ઓય માડી રે, કેવડું મોટું જનાવર આવી ગયું અને આજ તો કોઈ કરે નથી, શું કરવું? હવે આ બાજુ નો આવે તો સારું.
મારી બા મકાનના ખૂણે હંતાડી હે ને અહીંયા જઈ જનાવર કઈક બીજું મણવું હે, એટલે આ ભાગ છે પછી બધા આવશે.
ઓય માડી રે, આ આ પાછું જનાવર આવી ગયું પાખું વાળું. હવે શું કરવું? લાય ભાગવા દે, નકર આ મને ખાઈ જાય છે.
પાછી ડોશી બની ગઈ. કેવી મારી માં ભાગી. એ તારે ભાગવું એ ભાગ, આજ તો હેલા તારે બીવરે બીવરે જ કરવી. મારામાં કેવું વસ્તુ આવી ગઈ. વાહ વાહ, મજા આવી ગઈ હો. વાહ વાહ વાહ. હવે હેલા મારે કઈ કામે નહીં કરવું પડે. વાહ વાહ વાહ. હવે હેને આમ ગયે ને હું હેને હવે આમ હાલી જાઉં. આમ જઈ હેલે કઈક બીજું બનવું.
લે આ રોજ્યા, શું દાદીની મમ્મીની દેખાતા જ નથી, તો શ્યાં જાય છે? કમર તો બંધ હે. એ ઘરમાં હશે. તો હાલ.
ઓય માડી રે, શું કરવું? આ એ કોઈ તો કમાડને આકડ્યો નથી અને બધી બાજુ જનાવર આવવા માંડ્યા. શું કરું? અને આ મોકે કોઈ ઘરે નથી. આ બીક એવી લાગે છે, પણ શું કરું?
અરે રોચા, મમ્મીને પંખા હેઠે હુતા છે. હા હોય ત્યાં. એ રોચા, આ તો અંદરથી ને આકડ્યો વાસેલો હે. હા હોય ત્યાં. એ ખોલો, એ ખોલો.
ઓય મારી રે, આ જનાવર તો પાછું વી આવ્યું લાગે. આ કમર પર પર કરે છે. હવે શું કરવું? બીક એવી લાગે.
અરે રોચા, શું મમ્મી ને દાદી ને હોઈ ગયા છે. હા હોય ત્યાં. હમણાં ખોલશે.
લે, આ છોકરા વિયા લાગે હે અને ભૂરી હેને ઘરમાં ગરી ગઈ છે. હબડે બહાર નીકળે લે એટલે બધાને બીવરાવે હે. આયા હેને હંતાઈ જાઉં.
એ મમ્મી, એ મમ્મી, અમે ભણીને આયા.
હે બટા, તમે છો?
હા
મને એવું હતું કે આ જનાવર બી આયા એટલે મેં આ નો ખોલ્યું.
મમ્મી, આયા શ્યાં હે જનાવર?
એ બટા, હમણાં છે ને આયા કને જનાવર આવ્યું હતું એટલે તું ઘરમાં હંતાઈ જાય હતી.
આયા છે તો નહીં પણ.
એ હાલો, હું તમને દેખાડું.
હાલો
હા હાલો. એ બટા, હમણે છે ને, હા, આયા શેક જ હતું. એક છે ને ઘર વાયા હતું અને એક આયા કણે હતું. અને બટા, આયા છે હે નહીં ને?
ના મમ્મી, આયા છે તો છે નહીં.
હા, ટોલા વાયા નથી ને. મને બટા બી કઈ એવી લાગે છે. એ બટા, આપણને દેખી જાય ને, નકર આપણને છે ને ખાઈ જાય છે. શું કરવું? બીક એવી લાગે છે. એ જો બટા, હું તમને કહેતી હતી ને, શેને આયા કણે.
આવો મમ્મી.
એ બટા, હવે અહીંથી ભાગો, નકર આપણને ખાઈ જાય છે.
હાલો.
હા ભાગો, એ ભાગો બેટા, ભાગો.